તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સપના સવાર સવારમાં સ્તોત્ર વાંચે છે, સોરી સ્તોત્ર બોલે છે. જય યોગેશ્વર
જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આવો. જય સ્વામિનારાયણ. અને હણોલવાળાએ આપણને પેંડા આપ્યા છે, તો આપણે ગિફ્ટ છે. એ લોકોએ મમ્મી ગિફ્ટ આપ્યું છે, કરો તો અનબોક્સિંગ. અરે વાહ, કાજુ કતરી પેંડા,
કાજુ કતરી, થાબડી પેંડા, ડ્રાયફ્રૂટ લાડવા.
હા ખબર નહીં.
આ હું હોય નથી ખબર.
આ મોહનથાળ છે, આ સિક્કી, આ ટોપર પાક ને આ
ટોપર પાક, આ બે બરફી છે.
બરફી.
બરફી છે. હા, તો મસ્ત ગિફ્ટ આવ્યું છે ને હવે ખાવાનું ફટાફટ.
સરસ લ્યો,
2 દિવસમાં ખાઈ જવું પડશે ને, બગડી જાય આ બધી વસ્તુ,
મોટો ખાવા.
કાંઈ ન બગડે.
બગડી જ જાય ને.
એટલે 3-4 દિવસ તો સારું જ રહી.
ના રે ના.
મીઠાઈ શું થાય?
નો થઈ એ વાત એ છે. હાલો તે આજે શું ખાશું મમ્મી? મને તો જો આ ખાવાનું મન થયું છે, પેંડા બહુ ભાવે, આ બહુ ભાવે, ટોપર પાક તો ભાવે જ છે,
હા, તે મોટો ખાવા.
આમાં પિસ્તા નાખેલા છે,
પિસ્તા છે, પછી આ જો આ કાળી દ્રાક્ષ છે, એ મસ્ત છે.
કાળી દ્રાક્ષ છે, કાજુ છે. પછી આ હું હોય નથી ખબર, તલ જેવું.
ચાલો તો પેલા હું ભાખરી ખાઈ લઉં અને ત્યાર પછી મીઠાઈ ખાઈશ, કેમ કે પછી ચાનો સ્વાદ બગડી જાય, મોળે લાગે ચા એટલે. અને મમ્મી આ કેમ નાળિયેર
પપ્પાને તાવ આવ્યો
પપ્પાને તાવ આવી, આખી રાત તાવ આવ્યો.
અત્યારે રાત્રે આવી ગયો? કાલ સાંજે જ બાકી રેડી જ હતું કે
આખો દી. કાલ બપોર પછી મજા જ નહોતી.
કાલ બપોર પછી મજા જ નહોતી, એટલે કાલ હવાની મજા
પરમ દિવસે બહુ કામ કર્યું એને બહુ, એટલે તડકામાં,
એટલે જ તે તમે તડકા મોકલા ને પપ્પાને, એટલે જ તે.
એટલે એક અમારે ડ્રોમ ગોતે છે ભાડે યોગી ચોક વિસ્તારમાં, એટલે પપ્પા એમાં હતા. ચાલો તે હવે મને ઊભા થશો અને મને અહીંયા તે આ એક નવી આઈટમ દેખાણી જે મારી ફેવરેટ છે.
શું છે? મોહનથાળ છે, પૂરી છે.
નહીં નહીં, પૂરી છે. હા, આ રીનાબેને આપેલું છે. હા હા, પૂછી.
કાકીએ કીધું ને આવું નહીં આમ.
કાકી
અચ્છા, તો રીનાબેને આપ્યું ને હજી ઓફિસે પડ્યું છે.
ઈરીના બેન,
આ રીનાબેનનું છે. મોહનથાળ કોનો છે?
અવની
ઈરીના બેન નો દશે અવની ક્યારે
રીનાબેનનો જ છે. આ હે
પણ એટલે જ લાવ્યા.
એટલે ભાઈ એવું ઘરે ઈરીના
ERU,
એનો છે
બેન નું
આ રીનાબેનનું જ છે, બે સાથે હતું. ઓફિસ આવ્યું તો મેં થોડુંક ચાખ્યું હતું.
તે ગાંઠિયા પૂરી ની.
ગાંઠિયા પૂરી છે હજી. આ મોહનથાળ મમ્મી બે જાતના છે,
ઈ હાંજે કાકી નહીં
એક કાકીનો ને એનો છે. ઓકે, અને આ ભજીયા.
અરે અવની દઈ ગઈ.
લાવે તો એ અવની નો હશે.
ઓકે,
આ પૂરી જાય ગાંઠિયા રે એ કાકી ના શક્કરપારા ના પૂરી જો રે એ કાકી નો આવની દઈ ગઈ.
ગાંઠિયા ક્યાં છે? હા, ઓકે, વાહ, બહુ ઘણો બધો નાસ્તો થઈ ગયો. મિત્રો બપોરનો 1 વાગી ગયો છે અને સપનાએ જ મસ્ત વસ્તુ બનાવી. શું નામ છે આનું?
Potato bite.
હા, અને અત્યારે દાળ વઘારે છે મમ્મી, મારે માટે ડીશ રેડી કરે છે. ને અત્યારે દડો લેવો છે તો પહોંચી ગયા બાપા સીતારામ સ્ટેશનરી. બોલ કયો લેવાનો છે? બોન મૂકો અને આ દડો બતાવો. હું શેરીવાળા છે, આ બાજુ છે એ દડો.
શેરીવાળા.
થોડો થોડો.
આ ફ્રીમાં છે કસ્ટમરને.
હા, એકદમ ફ્રી.
આ ઓરેન્જ ઓરેન્જ.
અચ્છા, ઓરેન્જ કલર નો આ દડો આપી દો. તે દિવસે તમે બતાવ્યો હતો ને ત્યારનું વેન કર્યું હતું એને.
હાલો ભાઈ, સારું ને તો તમારો હાલે ને.
હા, સારું ને આ બધો.
મેં કીધું કે ને કઈ ઘટે નહીં.
ઓકે, રેડી ને? પલાળવા નથી હો.
રેડી ને?
આ કેટલે
આ વખતે છેલ્લી વાર મેં નહોતું કીધું. સારું હાલો જાઓ રમો. હે બેટા
બગડે બે રામ રામ લે
તો
બગડે બે પાપડ શેકો પાપડ કાસો સોપડી વાસો સોપડીમાં બબીતા જેઠાલાલની બબીતા.
અરે વાહ, હા જેઠાલાલ ને
મેં તને શીખવાડ્યું શીખડાવ તો એને કેમ તોડી અરે
કોણે? કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આમ સાંભળો,
હેતાંશ એવું ન કરે, ઓમ નહીં રમાડી ત્યારે કોને રમવા જાય?
મેં ઢોકલી મેરી
મને ખબર છે, વિડીયોમાં જોયું.
ઓય મને ઈ કેમ તું જેઠાલાલની તો દયા છે, તો બબીતા કઈ રીતે?
બબીતા તો હોય જેઠાલાલ.
જેઠાલાલની તો દયા નથી, દયા હારે લગ્ન કર્યા છે.
બીજા ઓલું કેલું ને બીજા લગ્ન કરવાનું.
હું અચ્છા, એટલે ઈ આવે.
ઈ કેલું ને
ઈ તો અય્યરની બબીતા છે, જેઠાલાલની થોડી છે.
કોને?
અય્યરની.
એમનો દયા વહી ગઈ એમ બબીતા.
હા. અચ્છા એવું થયું.
દયા વહી ગઈ એમ.
હા એ વહી ગઈ છે.
વિડીયો ઉતારવા
ખાલી વિડીયો ઉતારવા જાય હતી, વહી ગઈ. અત્યારે દયાએ, મારી દયાએ પૂરી બનાવી છે અને ચા. ચા ઓકે.
દ્વારકા તું કેમ ગયો? મન પ્રિયા છે અને નારસ.
હું હું
પ્રિયા બીજી શરમ આવે.
પ્રિયાથી શરમ આવે એટલે નહોતા દ્વારકા.
પ્રિયાએ તને કઈ કીધું તું?
ઈ ક્યાં જાશો?
હા આય
એ એમ ડાયરેક્ટ નો નખાય.
વધી વધો વધી.
એ આપ્યું હું કેમ ત્રોફું ઈ તો કે કેમ દાદા નું થયું છે?
એમ નામ પીવા હતું. તાવ.
તો પીવા હાટુ તે આપ્યું. પૂછ.
હાથમાં જોવા દો તો
છે ને ગરમ ગરમ
વાયરસ જોઈને તો મન ઘેરો.
કેમ તું શું કરી જા દવાખાને ઓલું ડોક્ટર નું લઈ આય, તાવ તપાસ કર.
સાને જા હિતેન્દ્ર સારો.
હા હિતેન્દ્ર સર.
ના તમારા હગા લે છે.
અચ્છા
નવા દાદા છે ને કસરત કરવાવાળા ઈ.
હા. તો ગાઈઝ અત્યારે જમવા માટે બેસી ગયો છું. હેતાંશ છે ને જમવા બેસી ગયો તો પાછો ઊભો થઈને હાથ ધોવા ગયો અને યાદ આવી ગયું ને તો અડધું એનો આ બટકો છે, બાકી આમાં મીઠાઈ બતાય તો બટા શું શું છે? ઓહો ઘણું ખાલી થઈ ગયું. કાજુ કતરી લવર આપણા ઘરમાં કોક લાગે.
થાબલી, કાજુ કતરી.
નથી આવડતું ને એનું?
અને આને નહીં, આને નહીં, આને નહીં. મોહનથાળ,
ડ્રાય ફ્રૂટ ચીક્કી, ગુંદ અલા શું કહેવાય, ટોપરા પાક.
મોહનથાળ, મોહનથાળ તો આયો.
હા બસ બસ બેટા ખાવું એટલું જ લેજે. અને પૂરી અત્યારે એને ચા દૂધ છે. એટલે બહુ ન ખવાય, ચા તને મોડો લાગશે.
આ કેવો
આમ કોણ આપે?
હા ને
આમ પણ અપાય કઈ કઈ આ કઈ પણ બસ હવે બસ.
આય આવું બધી તોડમાં બંધ કર દે ફોન.
ગરમ આપને.
હું ગરમ જ છે ઈ.
કઈ નથી ગરમ.
ચા નાખો.
બટન દબાવે ને એટલે બે બેટરી ખુલી જાય.
એવું કેમ?
ઓલી લાઈટ ઓલા પર આપી દઉં.
તને એ કેમ દેખાઈ ગઈ ન્યા? મેં હંતાડીને મૂકી.
ખબર છે, ઓફિસે ગોતતો તો મળીને બધા ખાના છે.
અને મેં કટાકો બોલાવી દીધો હતો.
ઈ પણ અહીંયા પડી હોય તો નો જ મળે ને.
કયો?
કે તો મેં કટાકો બોલાવ્યો, દાદા ખીજાણા બોલ.
હે,
હું તોડ્યું?
શું થયું?
આમ આમ કરતો હતો ખીજાણા.
એમ નહીં, ક્યારે?
કાલ સાંજે જ્યાં ઓફિસે.
એ નહીં, એ બેટરી છે ને નાખવાની તો નગર નો થાય, એમ નગર નો થાય.
હા, એ કટકનારાનો અવાજ આવે. હા, હેતાંશની વાત સાચી છે.
હેતાંશ, તાર રિઝલ્ટ બતાવ્યું કે નહીં?
એ શું થયું વાલી મીટિંગમાં? આજ વાલી મીટિંગમાં ગયા હતા ને સવારે?
રિઝલ્ટ.
એ હેતાંશ ને ચીટિંગ કરાવીને પાસ કરાવ્યા છે ક્લાસમાં. અરે હેતાંશે કીધું, બાળક ખોટું ન બોલે.
નહીં, એમના મેં એમ કીધું, કાકા, હું મારા ફ્રેન્ડને એવું એને ખોટું પડ્યું છે મને કે અને
હું
ચીટિંગ ને મેં આજ સવારમાં જ કીધું, મેં કીધું તમે ધ્યાન આપો નહીં કે એની જાતે જ કરવા દેવાનું જે કરે તે.
એ તો વાલી હારે સાચું જ બોલે ને.
મમ્મી,
હેતાંશ હું બોર્ડ ઉપર શું કરતા?
ના ભાઈ,
હે,
મેડમ બોર્ડ ઉપર લખતા, પછી તમે
હા, બોર્ડ ઉપર જે કાઉન્ટ કરવાનું હોય બોર્ડ ઉપર લખે, એ મેમ પાટી ઉપર લખે ને આમ જે, તો એ એવું લખવાનું આપણે
સમજાણું?
પેપરમાં
લો બોલો હાચું,
પેપરનું ઓલું કરવાનું.
આમ
બોર્ડ
એવું હોય જ નહીં
પેપરમાં ન હોય,
પાટી ઉપર ત્યાં
કોઈ
એમ
હોમવર્કમાં હોય.
લખે.
દિવસ.
હોય મમ્મી, આવડે.
એ તો વર્કશીટ કરાવતા હોય ને ત્યારનું કે છે. એક્ઝામમાં કઈ એક્ઝામમાં થોડું કેક હોય, જાતે લખવાનું ને એક્ઝામમાં તો.
એક્ઝામમાં જાતે જ હોય ને.
વર્કશીટ કરાવતા હોય ને ત્યારે એમ કે પહેલી વખત
થઈ છે તમને.
કંજોરા
વર્કશીટ કરાવે ને ત્યારે.
એટલે તારું પેપર લીધું હેતાંશ, હું એમ કહેતો પેપર લીધું, એક્ઝામ લીધી ત્યારે એવું નહોતું કર્યું.
પેપર નથી લીધું મેં, પેપરનું કીધું જ નતું.
એ તો હાથે લખ્યું હતું ને ત્યારે
એક્ઝામ
હવામ કંજોરો
વર્કશીટ.
વર્કશીટ નો જ તે
વર્કશીટ પહેલી વહેલી આપે ને ત્યારે એવું કરે. મેમને મેમ બધાને એવું કરે, બધા છોકરાને હોમાં ફોન નો આવે.
બસ તો.
એક બેન ખોટું લખાઈ દે
ના આવે. આયા
એવું કાંઈ ન હોય, એવું થોડું ચીટિંગ કોઈ કરે.
એવા થોડા કરે.
તો તું
આજ બે મેમે કીધું ને હોતા નહીં કે બધું છોકરા હવે જાતે જ
આયા.
હા હા, એ જ કરું છું.
લખવાનું ઈ કે કાંઈ કોઈ વસ્તુનું કે અમે ધ્યાન જ ન આપીએ, અમે ખાલી કે એમનું ધ્યાન રાખીએ કે હું કરે છે, ખાલી રમત કરતા હોય તો કેવી કે લખવા મળો, હમણાં પેપર પૂરું કરવાનું છે, એ રીતના જ ધ્યાન આપીએ, બાકી અમે કોઈ સ્ટુડન્ટ પાસે ન જાય.
મમ્મી, મમ્મી, હું પેપર
97.33% આવ્યા.
એટલા માર્ક આવ્યા
એ ઇંગ્લિશમાં 25માં 25,
નહીં, ગુજરાતીમાં
નહીં,
ગુજરાતીમાં 25માં 25.
ગુજરાતીમાં 25માંથી 25, ઇંગ્લિશમાં 25માંથી 24 અને ગણિતમાં 25માંથી 24.
ઇંગ્લિશમાં 24.
બે ખોટું પડ્યું.
બે ખોટા પડ્યા.
હા, 20 ને બે ખોટા પડ્યા.
એને બે
હા, ઇંગ્લિશ મને એમ હતું કે ગુજરાતીમાં એ પાછળ રહે છે, ગુજરાતીમાં 25માં 25 આવ્યા.
હું આગળ છું ને
હા,
હા હા.
વિશ્વમ સત્તા.
વિશ્વ.
વિશ્વમને 96% આવ્યા, હેતાંશને 97.33% આવ્યા. અને વિશ્વમને ને હેતાંશને બેયને સેમ ટુ સેમ એક પ્રશ્ન ખોટો પડ્યો, બેયને સેમ જ.
ઈ જ તે હે
જો એણે ઊંધો આમ કરીને આમ જે આકાર કરવાનો જે ઉપરનો આવે આમ આકાર ઊંધો વી કરવાનો, તે નીચે છે ને આમ ચત્તો વી કરવાનો હતો, તે નીચે એને બે ઊંધો ઠોકી દીધો.
વી વી હતો.
એમ નહીં, આમ નહોતો તરવાનો, આમ ઊંધો તરવાનો હતો.
હા.
ઓલો આજે એક નવી કવિતા શીખવી પપ્પાને સંભળાય?
બોલ.
આજ નવી શીખ્યો?
હા.
નહીં, ઓમે મને એક વાત થશે.
તો કઈ?
બબીતા.
બોલ તો.
કાકા કે કેમેરો મન તારે.
એમાં હું
એમાં હું વાંધો, લે બોલ.
લે બોલ.
મેં તો આગળ રેકોર્ડ કરેલી જ છે બટા. ક્યાંથી શરૂ થાય?
કઈ શીખવાડી હતી?
હે, બગડવે.
પેપર.
હા, બોલ તો.
અડધી બોલ.
આપણે તો ઓલી બોલતા બગડે બે રામ નામ લે વાળી.
ક્યાંથી?
બગડ પાપડ પાપડ કાટો નોટો.
ન સંભળાય, પાછું હરખું બોલ.
ઈ તો એકડે એક વાળી હતી.
નહીં નહીં,
નહીં, એમાં બીજી.
નવી નવી છે કે એક કડે એક લાલ આપણે બે.
બોલ તો.
અહીંયા હરખો બેહી જા પછી બોલ. આમ જો
હરકો બે જા.
હાલે કેમેરા બંધ કર દો.
ટેકો દઈને બેહી જા.
હા.
હા,
નહીં, આમને બોલ ને, આગળ જ મેં રેકોર્ડ કરેલી છે. નથી સંભળાતી.
એમ નહીં, એમ નહીં.
મને સંભળાતું જ નથી, બોલ તો.
બધું એમ બોલા.
હમણાં.
હા.
તો મને ન સંભળાય એનું શું કરવું?
અહીંયા હું છું?
એ ઈ તો નહીં, એ તો જો મને વાગ્યું, ક્યારે વાગ્યું ઈ નથી ખબર. જો કેવું વાગ્યું.
ઓચિંતાન પગ ભટકાઈ ગયો હોય ને, ના ના,
સાયલેન્સર અડી ગયું હોય.
પગ ભટકાય એવા છે.
ઓચિંતાન પગ ભટકાઈ ગયો હોય ને પછી આવું સાંભું પડી જાય.
મને આજ બપોર જમવા બેઠો ને તઈ દેખાણો.
હેતાંશ બોલ ને.
બકાડે બે પાપડ છે નો પાપડ કાસો પછી
ઈ તો મેં સાંભળેલું છે.
જો
બુકો બુ પકડ બબીતા રટલાને બબીતા.
એવું ન હોય.
એ ઊંધી ઊંધી કાવ્ય રચના નહીં જોડવાની હો.
હા, એવો કઈ ભણવાનું આવે ને એવું શીખવાનું હોય.
અમે માં શીખડાવી.
એવું ન હોય. બગડે બે પાપડ, એકડે એક પાપડ શેક ઈ આવતું હતું. બગડે બે આવું જોઈન્ટ ખોટું
નહીં, અમે શીખડાવી ના.
એને કહેવાય ને એવું ન શીખવાય.
એવું ગંદુ ગંદુ નહીં શીખવાનું.
તારે એને શીખવાડાય ને આ બધું.
તારે એને બગડે બે ની તને એને એમ શીખવાડી ને, તારે એને તને જે મેં શીખવાડી હતી ને બગડે બે રામ નામ લે રામ નામ કેવું સુખ આપે એવું તારે એને શીખવાનું.
એમ.
જંગલ.
કયું મૂવી?
એમાં ટ્રેંગો ચાલી, ટેંગો ચાલી એવું કઈક.
કયું મૂવી? ટેંગો ચાલી. હું તો મેંગો ચાલી કહું.
હા
એ આપણે આજ પિક્ચર જોવા ગયા હોત તો સારું હતું.
બસ નીચે બેસી જા.
હાલો, પણ હજી ક્યાં મોડું મોડું જ થઈ ગયું છે.
મોડું જ થઈ ગયું છે. આજ ગયા હોત તો સારું હતું. સવારમાં કઈ ઉપાધિ નહોતી આજ તો.
10:15 થઈ ગઈ.
પણ આજ નો તોય મેળા.
ક્યાં હે?
તમે હજી આવ્યા જ છો ને પણ
ના ભાઈ, હું તો 9:30 વહી આવી હતી. આજ વહેલું નક્કી કરી નાખ્યું હોત તો સારું હતું. તો આપણે ગમે એમ એડજસ્ટ કરીને
ક્યાં
નીચે આવે
જાત.
ક્યાં ગયા હતા?
આજે આપણી સાડી અમેરિકા એક્ઝિબિશનમાં ગઈ.
ઓફિસે હતા.
આજે.
અમેરિકા એક્ઝિબિશન ગઈ.
ક્યાં ને બતાડો ને મૂવી. આઈફોન હજી કોઈ તોતા ને.
કેટલી લકી સાડી હશે એ અમેરિકા જોવે.
હા, એડ્રેસ આપ્યું હોય તો કહેજો, અમેરિકા કોઈક લોક જોતા હોય ત્યાં આપણી સાડી લેવા આવી જાય.
મમ્મી, કાકા કે આઈફોન. મમ્મી,
અમેરિકાનો એ એક્ઝિબિશન વાળાને એડ્રેસ ઈ નથી આપ્યો.
મમ્મી,
30-31 તારીખે છે.
30-31 છે અમેરિકા એક્ઝિબિશન.
મમ્મી,
તમે લોકો કોઈ વીડિયો જોતા હોય
આને આની વાત સાંભળી લે.
મમ્મી, કાકાને કે આઈફોન કોઈ દી જોવે નહીં.
તો તમારે ત્યાં 30,
એક વાર એને કીધું જૂનો ફોન જ જોવાતો.
હા, અત્યારેથી વીડિયો ઉતારે, જોતા નથી.
એ હા,
30-31 નું ત્યાં છે અમેરિકામાં એક્ઝિબિશન.
હરખો બેને.
કયા વિસ્તારમાં ને ક્યાં હોય એ નથી ખબર, પણ અમારું કલેક્શન તમારે જોવું હોય તો ત્યાં જાજો.
એડ્રેસ કહી દેવો આપણે કાલના વ્લોગમાં
મસ્ત બધી સિલેક્ટેડ સાડી લઈને આવે છે.
વર્ષાબેન, વર્ષાબેન, વર્ષાબેન.
વર્ષાબેન નો વી ને રમેશભાઈ નો આર, વી આર.
બતાય તો.
આ S S.
ઠીક, હા.
કેમ?
આર ફોર રેબિટ થાય કે નહીં?
એટલે
બતાય તો.
તો વીમાં શું આવે?
ઈ નહીં આવડે એને.
વીમા શું આવે?
V for one.
Van આવડી ગયું.
One.
પછી
પછી ચિંતન કાકા નું શું આવે?
C for cat. I mini.
ના.
પછી પપ્પા નું શું આવે?
નહીં.
Juice.
લે આ લાપો કઈ હેનું પીવું, મોસંબી નો કે એપલ નો?
Juice.
પછી મમ્મી નું?
હે?
મમ્મી નું?
P for parrot.
પછી આંટી નું?
હે?
આંટી નું?
S for sant.
સન.
S for sun.
સરસ લ્યો.
સન. પછી જનક કાકા નું?
નથી આવડતું.
જનક કાકાનું?
નથી આવડતું તને.
હમણાં તો બોલ્યો તો.
એટલે હમણાં તો બોલો, પપ્પાનું ને જનક કાકાનું સેમ સેમ થાય.
એ રેવા દે ને પણ.
પછી રંજનબાનું શું થાય? રંજનબાનું?
જનજનભાઈ.
હા,
જનજનભાઈ.
આર ફોર.
દાદાનું રંજનબાનું એક.
પછી બીજું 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 બે હું.
પછી મુકેશ દાદાનું શું થાય?
આપણે બધી થોડી રાસુ સેમ જ છે.
મુકેશ દાદાનું ખબર? મેં ગાડીમાં કીધું તું મુકેશ દાદાનું.
M4.
Okay.
એ હા.
બા માટે સાડી.
ચશ્મા આગળ બોલી જ તી.
લે, હું ન કાંઈ સાંભળું.
હું ગોલી કાઢ.
ઓહો, એટલી બધી લઈને આવ્યા, કેમ પાસ કરવાની છે?
એક, બે,
બધી મમ્મી હાટું લાવી.
હેતાંશ કઈ રાખવાની છે બા તો?
પણ એમ
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 14,
પર્પલ.
13, 14
12 પછી 13.
15.
અને 15.
થઈ 14, 13 ભૂલી ગયો ને એટલે 15 થઈ, બાકી 13 14.
માણ ગમે તારે સપના,
મમ્મી, એકવાર આ લગ્નમાં વેડી, ખબર હે? ખબર, લગ્નમાં વેડી થયા.
માણ જરી ગમે તારે સપના.
આ બધી સાડી છે, પપ્પાને ત્રણ ભાગ પાડ્યા છે. એક હાવ ગમતી, એક મીડિયમ ને એક બહુ ગમતી.
ના, એવું નથી, એવું નથી,
એવું નથી.
ઊંધું છે
ખાલી એમ
હેતાંશ ત્યાં નજીક કરી તો અંબાઈ તો
પોસ્ટર, આમ છે.
અંબાઈ તો
ઊંધું છે પપ્પા, પોસ્ટર આમ છે.
આમ જોવે હેતાશ, આમ ઓલું હતું એમ ભાઈ.
એ તો મને ભૂલે.
તને એ સૌથી વધુ કઈ સાડી ગમે? તું કે બહાર રાખશે. ઘરે આવીને સાડી બતાવવાની ફેસિલિટી ખાલી અમાર ઘર પૂરતી જ છે, બહાર નથી. મમ્મી સ્પેશિયલ તમારા માટે હો, ઘરે આવીને સાડી તમે જે જોઈ.
અથવા 0 10 1 1 11
તારે જે હવે કરો, આમાં હું કઈ રસ લેતો નથી હવે.
એ કેદી મૂકી દીધું.
અને હું ખોટો હોઉં તો કહી દે, બધી કરતા વધારે સારી
1 2 3
કહેવાય.
બતાવો કઈ ગમી હેતાંશ દાદા?
14 છે હેતાંશ ટોટલ.
હેતાશ મને એક આ.
14.
14 છે ટોટલ, તને એક
આ ગમી ને? આ
હા હા
પૈસા.
આ
હા હા,
લો.
એ
ઈ નહીં હેતાશ, આ
હા, એ નથી.
આ તે લીધી હતી ને હાથમાં, ઈ લઈ લે.
નહીં, એ નથી, મરૂન કાળી નથી લેવાની.
સાડીનું જે થવું એ આને એનું મોજ મળી ગઈ.
હાલો, હું જાઉં છું હો હિતેશ, હું જાઉં છું હો ઓફિસે.
માથું તૂટી જાય.
હું ઓફિસે જાઉં છું, હાડી લઈ
મુંજારો થાય પપ્પા, મુંજારો થાય.
ત્રણ સાડી અત્યારે પાસ કરી છે, એક આ, એક આ ને એક આ. મિત્રો, સુરતમાં પણ આવી હોટલ છે, મને તો આજે ખબર પડી. આવો એક વ્લોગ છે, એક અલગ જ જાતની હોટલ હતી. મેં તો પહેલી વાર હોટલ જોઈ હતી, કદાચ તમે જોઈ હોય, ન જોઈ હોય તો બાજુના એ વ્લોગમાં મેં હોટલ પણ બતાવી છે, અલગ જાતની છે, મજા આવે એ હોટલ છે. આપણે બહુ અંદર તો નહોતા ગયા, પણ નોર્મલી તમને બધી વસ્તુ નીચે નીચેથી બતાવી દીધી હતી. હોટલના રૂમ નથી બતાવ્યા, જે છે એ કહી દઉં છું, પણ બાજુની વ્લોગ છે, જોતા આવજો. Comedy છે, ડેલી વ્લોગ છે. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.